કેન્દ્ર સરકારના સ્માર્ટ વીજ મીટર પ્રોજેક્ટ અંતર્ગત દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા શહેરમાં ચાળીસ લાખ સ્માર્ટ પ્રીપેડ વીજ મીટર લગાડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. જે અન્વયે સુરતના પીપલોદ ખાતે આવેલા પાલિકાના સુમન સેલ એપાર્ટમેન્ટના આઠસો પચીસ જેટલા ફ્લેટની અંદર સ્માર્ટ પ્રીપેડ વીજ મીટર દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા લગાડવામાં આવ્યા છે.
કેન્દ્ર સરકાર દ્વારા દરેક સુવિધાઓને અદ્યતન ટેકનોલોજી સાથે જોડવા માટેનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જેમાં હવે વીજ મીટરને પણ સ્માર્ટ વીજ મીટર બનાવવામાં આવ્યા છે. કેન્દ્ર સરકારના સ્માર્ટ વીજ મીટર પ્રોજેક્ટ અંતર્ગત સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં પણ પ્રીપેડ વીજ મીટર લગાડવા માટેની કામગીરી દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા શરૂ કરવામાં આવી છે. જે અંતર્ગત માત્ર સુરત શહેરની અંદર બે તબક્કામાં ચાલીસ લાખ સ્માર્ટ વીજ મીટર લગાડવા માટે વીજ કંપનીએ શરૂઆત કરી છે. બે અલગ અલગ તબક્કાઓની અંદર ચાલીસ લાખ સ્માર્ટ વીજ મીટર લગાડવા માટે દક્ષિણ ગુજરાત વીજ કંપનીની ટીમ મેદાને ઉતરી છે. જે અન્વયે સુરતના પીપલોદ વિસ્તારમાં આવેલા પાલિકા સંચાલિત સુમન સેલ અપાર્ટમેન્ટના આઠસો પચીસ ફ્લેટમાં સ્માર્ટ પ્રીપેડ વીજ મીટર લગાડવામાં આવી રહ્યા છે. આ વીજ મીટર લગાવ્યા બાદ વીજ સંબંધિત તમામ સમસ્યાઓમાંથી વીજ ગ્રાહકોને છુટકારો મળી રહેવાનો છે. વીજ સંબંધિત સમસ્યા હોય કે પછી વીજ બિલ અંગેની જાણકારી માટે ગ્રાહકોએ કચેરી સુધી લંબાવવું ન પડે. માત્ર મોબાઈલની અંદર જ દક્ષિણ ગુજરાત વીજ કંપનીની એપ્લિકેશન પરથી ગ્રાહકો કેટલો વીજ વપરાશ કર્યો છે અને તેનું હાલનું કેટલું બિલ છે તેની તમામ જાણકારી પણ માત્ર આંગળીના ટેરવે મેળવી શકે છે. ઉપરાંત ગ્રાહકો પોતાનું વીજ બિલ મોબાઈલ એપ્લિકેશનના માધ્યમથી ભરી શકે તે માટે સો રૂપિયાથી લઈ એક લાખ રૂપિયા સુધીના રિચાર્જ સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. આ તમામ સ્માર્ટ વીજ મીટરનું મોનિટરિંગ કાપોદ્રા ખાતે આવેલી દક્ષિણ ગુજરાતની મુખ્ય કચેરીએ આવેલ network operation cum monitoring centre પરથી કરવામાં આવશે. સૌથી મહત્વની બાબત એ છે કે આ સ્માર્ટ વીજ મીટરની અંદર ગ્રાહક ત્રણસો રૂપિયા સુધી બિલ નહીં ભરે ત્યાં સુધી કંપની તરફથી વીજ મીટર બંધ નહીં કરવામાં આવે. આ માટે ગ્રાહકના રજીસ્ટ્રેશન કરેલા મોબાઈલ નંબર પર વીજ કંપની દ્વારા છ વખત નોટિફિકેશન મોકલવામાં આવશે. તેમ છતાં ગ્રાહક બિલ નહીં ભરે ત્યારબાદ મીટર ઓટોમેટિકલ બંધ થઈ જશે અને ગ્રાહકને વીજ સપ્લાય મળતો પણ બંધ થઈ જશે. જો કે ગ્રાહક પોતાના મોબાઈલમાં રહેલી દક્ષિણ ગુજરાત વીજ કંપનીની સ્માર્ટ વીજ મીટર એપ્લિકેશનમાંથી રિચાર્જ કરાવશે તો તુરંત જ પંદરથી વીસ સેકન્ડની અંદર જ વીજ પુરવઠો કઈ ફરી કાર્યરત થઈ જશે તેવી સુવિધાઓ આ સ્માર્ટ પ્રીપેડ વીજ મીટરમાં આપવામાં આવી છે. જે એક મોબાઈલ રિચાર્જની સિસ્ટમ આ સ્માર્ટ પ્રીપેડ મીટરમાં આપવામાં આવી છે.
અ, આજે આપણે અહીંયા સુમન સેલમાં સ્માર્ટ મીટર લગાવવાની પ્રોસેસ ચાલુ છે. પહેલાં જેમ આપણે ટેકનોલોજી હતી તેમ ચકરડાવાળા મીટર, ત્યાર પછી સ્ટેટિક મીટર થયા અને જેમ ટેકનોલોજી અપગ્રેડેશન થતી જાય તેમ સ્માર્ટ મીટર એ નવી ટેકનોલોજીનો ભાગ છે અને એના ઘણા ફાયદાઓ છે, એટલે આપણે આ સ્માર્ટ મીટર લગાવવાના આજે સુમન સેલમાં શરૂઆત કરી છે આજે.
સ્માર્ટ મીટરના ફાયદાઓ કઈ રીતે?
સ્માર્ટ મીટરના ફાયદામાં મેઇન ફાયદો તો એ છે કે તમે તમારો ડેઇલી વપરાશ એમાં જોઈ શકશો અને તમારું આઉટસ્ટેન્ડિંગ બેલેન્સ કેટલું છે એ પણ તમે જોઈ શકશો, એટલે તમે ફાઇનાન્શિયલ પ્લાનિંગ કરી શકશો. અને બીજું, તમારા મોબાઈલમાં જ આ મીટર આવી જશે, એટલે તમે કોઈ બી દુનિયાના કોઈ બી કોર્નરમાં જશો તો તમારા મોબાઈલમાં દેખાશે કે ભાઈ, આ મારું ત્યાં જે મીટર છે એમાં આટલો વપરાશ થયો છે અને આટલા એના પૈસા બાકી છે કે આટલા પૈસા જમા છે.
માત્ર એક એપ્લિકેશનની મદદથી મોબાઈલમાંથી જ વીજ સંબંધિત તમામ પ્રકારની સુવિધાઓ વીજ ગ્રાહકોને સરળતાપૂર્વક મળી રહેશે, જેમાં વીજ વપરાશથી લઈને વીજ બિલ સુધીની સુવિધાઓ પણ મોબાઈલમાં મળી રહેશે. દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા સ્માર્ટ પ્રીપેડ વીજ મીટર લગાડવા માટે બે તબક્કામાં આ કામગીરી શરૂ કરવામાં આવી છે.